નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. તમે હોટલોમાં ઉતરો છો અને રૂમ છોડી દેવા સમયે હોટલના રૂમમાંથી કઈ કઈ વસ્તુઓ ઘરે લઈ જવાય તે જાણો. ઘણીવાર લોકો ફરવા જાય ત્યાં હોટલમાં રૂમ બુક કરાવે છે, ત્યારે રૂમમાંથી ઘણી ચીજો ઘરે લઈને આવતા હોય છે. પરંતુ શું તમને ખબર છે કે તમે કઈ વસ્તુઓ એકદમ મફતમાં ઘરે લાવી શકો છો? આજના સમયમાં લોકો ફરવાના શોખીન છે. પરિવાર કે પાર્ટનર સાથે ફરવા જાય છે. જ્યારે પણ લોકો ફરવા જાય છે ત્યારે લોકો હોટલ જરૂરથી બુક કરાવતા હોય છે. પરંતુ શું તમે જાણો છો કે જ્યારે તમે હોટલમાં રહેવા હોટલનો રૂમ બુક કરો છો ત્યારે એવી ઘણી વસ્તુઓ હોય છે કે જે તમે એકદમ ફ્રીમાં ઘરે પણ લઈ આવી શકો છો? ચાલો જાણીએ કે એવી કઈ વસ્તુઓ છે જેને તમે હોટલના રૂમમાંથી તમારી બેગમાં કોઈપણ સંકોચ વિના ઘરે લાવી શકો છો. સામાન્ય રીતે હોટલના રૂમમાં વ્યક્તિને દરરોજ જરૂરી હોય તેવી તમામ વસ્તુઓ હોય છે, જેમાં બેડ, ટેબલ, સોફા, ખુરશી, ટીવી, એસી, મિરર, ચા અને કોફી મેકર મશીન, કબાટ, ટોયલેટમાં દરરોજ વપરાતી સામાન્ય વસ્તુઓ વગેરેનો સમાવેશ થાય છે. લગભગ દરેક પ્રકારની હોટલમાં સાબુ, કાંસકો, નાના મોટા ટુવાલ, શાવર કેપ, ચપ્પલ, shampoo, body wash, brush, toothpaste, dustbin, tissue paper વગેરે વસ્તુઓ હોય છે. જો તમે ફાઇવ સ્ટાર હોટલમાં રૂમ બુક કરાવ્યો હોય તો સુવિધાઓ અને વસ્તુઓ કદાચ વધુ હશે. મોટી હોટલોમાં મોંઘા ચિત્રો, ટેબલ લેમ્પ, ઘડિયાળો વગેરે પણ મૂકવામાં આવે છે. Toothbrush, shampoo, toothpaste, tissue paper, body wash, તેલ, કાંસકો, બોડી લોશન જેવી વસ્તુઓ વન ટાઈમ યુઝ માટે હોય છે, જે તમે ઘરે લઈ જઈ શકો છો. જો તમે તેનો ઉપયોગ ન કર્યો હોય તો તમે તમારી બેગમાં મૂકીને ઘરે લઈ જઈ શકો છો. કેટલીક હોટલોમાં તમે ચંપલ અને ટુવાલ પણ લઈ શકો છો. પરંતુ કોઈપણ સમયે તમે બેડશીટ, ઓશિકાના કવર, ચિત્રો, સુશોભનની વસ્તુઓ, હેંગર, ટેબલ ઘડિયાળ, ફૂલના વાસણ, કોફી, ચા maker machine, press, hair dryer પણ લઈ શકો છો. આમાંથી કોઈપણ વસ્તુ તમે ઘરે લઈ જઈ શકતા નથી. દર્શક મિત્રો, આજે તારીખ સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.